જામનગરની ખોજા ધર્મશાળામાં છેલ્લા 55 વર્ષથી મોહરમ માસની 8મી તારીખે રાત્રે એક અનોખી ધાર્મિક પરંપરા નિભાવવામાં આવે છે. શ્રદ્ધાળુઓ સળગતા અંગારા ઉપર ખુલ્લા પગે ચાલીને ઇમામ હુસૈન અને કરબલાના 72 શહીદોની યાદમાં માતમ કરે છે. આ સમગ્ર વિધિ શ્રદ્ધા અને આસ્થાથી ભરેલી હોય છે. આશ્ચર્યજનક વાત તો એ છે કે સળગતા અંગાર પર પગ મૂકતા છતાં શ્રદ્ધાળુઓને કોઈ ઈજા થતી નથી. લોકો માને છે કે આ શ્રદ્ધાનો ચમત્કાર છે, જ્યાં ભક્તિના જ્વાળાઓ શારીરિક ઘાવને પણ વશ કરી દે છે.
મારું નામ અલી રઝા કામાણી છે. અમે ગુજરાતના જામનગર શહેરની અંદર માહે મોહર્રમની આઠમી રાતે લગભગ 50 વર્ષથી અમારી કોમ એક માતમનો એહતમામ તૈયારી કરે છે, જેની અંદર અમે સવારથી એક આગ પ્રગટાવી છે, આગને રોશન કરી છે. એ આગ પર ખુલ્લા પગે સિર્ફ અમે લોકો નહીં, તમામ હુસૈન અલૈહિ સલામથી શ્રદ્ધા રાખનારા, અકીદત રાખનારા યા હુસૈનના નારા સાથે ચાલે છે. એની અંદર બૂઢા, બચ્ચા, બાળકો, તમામ લોકો અકીદતની સાથે ચાલે છે અને યાદ કરે છે કે 1400 વર્ષ પહેલાં અમારા ઇમામે હુસૈને આલી મકામે કરબલાની ધકતી, જેને કહેવાય કે સૂરજના કારણે એવી ચમકતી, એવી તપતી જમીન કે રિવાયતના જુમલા છે કે તારીખ લખે છે, હિસ્ટ્રી કહે છે કે ત્યાં અનાજનો એક દાણો પણ પડી જાય તો એ ભૂનાઈ જતો હતો. એ ગરમીને અહેસાસ યાદ કરી છે અને અમે અમારા તરફથી ખેરાજે અકીદત પેશ કરી છે અને ઇમામ હુસૈન અને એમના બાળકોને, ખુસુસન 6 મહિનાના અલી અસગર ઇમામ હુસૈનના માસૂમ દીકરાને કે જેમને ત્રણ ફળનું તીર ગળામાં મારવામાં આવ્યું હતું, એમની શહાદતોને યાદ કરી છે અને અકીદતની સાથે અમે લોકો આ આગ પર માતમ કરી છે.